આરવ, ક્યાં અહીંયા રમો?
હા,
નીચે જઈને રમો શાંતિથી જો.
ભાઈ, નીચે જઈએ એટલા ધૂળમાં અમારા કપડા બગડે છે.
તો કપડા તો બગડવાના ને, અમે રમતા તાણે અમારા કપડા બગડ્યા, ધૂળ વાળા થતા અમે. તેવી રીતે રમવાનું હોય, નીચે જઈને રમો છો હો. જો નીચે જઈને રમો શાંતિથી, મારે સુવું છે. જો
એ બગાડો ના કરો.
અલા, તમે એવું કરો, મને નીતા કાકાને અમારા નીચે મોકલી દીધા.
તો જો બાજી રમો.
બાર અમારા ધૂળમાં કપડા બગડે.
કપડા કોઈ ના બદલે, અમે ધૂળમાં રમીને જ મોટા થયા.
અલા અક્ષય કાકા, હવે તમે નહીં રમવા દેતા, હેડો. એ એ બાપુ, જલ્દી ચડો.
આરવ, ભાઈ ઉપર આવતા રે, મેં ના તો પાડી તમને,
અલા ઓલા અક્ષય કાકા નીચે નહીં રમવા દેતા એટલે અમે ઉપર આવી ગયા પાછા.
પણ તમે તો મારી ઊંઘ બગાડી. હવે તો હું નીચે જ જઉં તાર.
આ તો ની
હા ભાઈ, આ લે. ના, તું તો ઊંઘી ગયો તો.
એટલે ઊંઘી ગયો તો પણ ઘણા છોકરાઓ હેરાન કરતા ત્યાં રમતા હતા, ત્યાં ઊંઘવા ના દીધો મને તો.
અલ્યા, વાય આ તો મેં કીધું એ ઉપર જાય.
મેં કીધું બહાર જઈને રમો શાંતિથી. મેં કીધું તે કે તડકો લાગે, મને કપડા મેલા થાય. અમે તો એમને એમ તો થોડી ચાપતો છે.
મેં કીધું એટલે એ બધા ઉપર આયા હતા.
મેં કીધું કપડા તો મેલા થવાના ને તમે.
એ તો સવારના ના આપણે નતા રમતા.
આપણે રમતા રમતા મસ્ત મસ્ત બધી રમતો, સંતા કુકડી, દડો દડો, પછી ગીલી દંડો બધું નતા રમતા આપણે?
તારા કેટલું રમતા રખડીએ, બહુ રમે આપડે તો.
એમને તો થોડું મોટા થયા હતા ભાઈ.
એમ એમ તો કોઈ ના થવાય.
ઉઠાડ ઉઠાડ રવિ મામા, ઉઠાડ.
ઓય, એટલે હું હલે આ ખરા બપોરે ખબર નહીં પડતી?
રમવા દો ને.
હું રમવા દો, હું રમવા દેવાનું હોય? વાંચા રમજો શાંતિથી.
રવિવાર ને.
રવિવાર.
રવિવાર હતી, આપણે દાડો રમવાનું, ખરા તરીકે રમવાનું.
અમે તમે
જો હોજી રમજો ના ના નહીં રમવા દેવા.
અમે તમે ઊંઘતા છો, રમવા દો ને આજે.
જો મને ઊંઘવા દો શાંતિથી, એટલે તૈયાર નહીં મારે મને ખબર નહીં બધી. હા, રમવા નહીં ખરા બપોરે ના રમાય.
લે ભાઈ.
જમે હા, જાઓ હો, પછી રમજો હો બેટા, પછી રમજો. જાઓ હો જલ્દી. Tata, bye bye.
તારે કઈ
એ
ના રવિ, રવિ જો છે મી
રવિ મામા તો હોઈ ગયા.
કેમ ઊંઘી ગયો?
રવિવારે કે હું ઊંઘવા દો એટલે હોઈ ગયા.
એટલે એ તો આખો દાડો ખાવા અમે ઊંઘ ઊંઘ જ કરતો હોય ને રે. જો હવે હેડજે.
આખો દાડો.
ના એ રવિ ઉઠ ગઈ યાર, આવું તો ના હોય યાર, રોજ રોજ ઉઠ ઉઠ ઉઠ.
યાર પણ પેલા ખરાબ ઉપર તો ઊંઘવાનું શાંતિથી.
અલ્યા બપોરે તું અમે રોજ પણ બપોરે જ ઊંઘતો હોય તું,
આ બપોરે ઊંઘવાનું હોય ને તાણ હોય ઊંઘવાનું હોય.
પણ આ રોજે રોજે ઊંઘ જ છે ને. અમે રવિવારનું શું આટલું રોજ નહીં ઊંઘતો તું?
આ તો રવિ રવિવાર તો સ્પેશિયલ ઊંઘવા માટે હોય ને, રોજ તો ખાલી કલાક અડધો કલાક.
તો આ તો કોઈક પ્રોગ્રામ બનાવીએ હેડ આપણે તાન.
શું પ્રોગ્રામ બનાવી છે પણ રવિવાર એક આરામ કરવા માટે મળે.
આ છોકરા એમ કે કે અમારે રમવા જતા નહીં, અમે રવિ કાકા ને એવું.
અલા એ તો રોજ બખાડા કરે છે યાર છોકરા તો.
અલ્યા એ તો કરે યાર,
મારા હાલે આ થોડી વાર પહેલા એક બખાડો કરી ઉઠાડીને ઊંઘ બગાડી ગયા મારી.
એ તો કરે યાર. મને એવું પ્લાનિંગ હતી, આજ તો હું તને કેવા આવ્યો કે આજ તો યાર બાળપણની યાદો તાજા કરી આપણે યાર, બહાર જઈને થપ્પો દાવ ને એવું બધું મળવા દો કે માય ટેકરી હેડો.
હમ બાળપણ તો આપણું બાળપણ હતું યાર, આ છોકરાનું શું બાળપણ યાર.
ના ના હું અક્ષય ફોન કર, બોલ રેડી તું જઈએ આપણે.
હારું પણ થોડી વાર રહીને યાર ઉતાવળ બહુ ના.
અલા થોડી વાર રહી જ નહીં યાર, હાલત કે યાર તું આળસ કેમ કરે યાર એટલી બધી? તું રમ, તારો મૂડ ફ્રેશ થઈ જશે.
હારું હારું ગોઠવો હેડો ના આવું. હા હું ફ્રેશ થઈ જાઉં, થોડો ફ્રી થઈ જાઉં, નહીં થઈ જાઉં.
સારું હેડો. હા વાંધો તો હું અક્ષય ને નિકાન ફોન કરી દઉં ને?
હા નિકા ના કર, અક્ષય ના કર,
નિકાન ફોન કરું કે અક્ષય ફોન કરું? નિકાન નિકાન કરું, નિકાન કરું, બરાબર ને? હા
ના કર. તું નિકાલ ફોન કર કર.
હો હવે નિકાન કરું, નિકાન કહું ભાઈ નિકો અક્ષય ને કે આપણે બધા જઈએ ભાઈ ફરવા.
કઈ દે કઈ દે.
હું નોકરીથી આવ્યો હાલ અને ઊંઘ્યો તો એટલે છોકરાઓ રમતા હતા તે તે હું તો નીચે આવતો રહ્યો. કોને કોનો ફોન આવ્યો? હાર્દિક નો ફોન આવ્યો. હલો, હા બોલ હાર્દિક, કઈ જગ્યાએ? માયા ટેકરી? કેમ માયા ટેકરી? રમવાનું ગોઠવ્યું છે? તો હારું તું આવે તો આપણે જઈએ બધા અક્ષયને. હા ભલે ચલાય.
શું કહેતો?
એ રમવાનું ગોઠવ્યું છે અહીંયા માયા ટેકરી આપણે જવાનું છે.
હા તો હેલો જઈએ આપણે.
હા તો હાર્દિક આપણે લેવા આવે.
હા તો જઈએ.
ચલો ભાઈ.
તું ચમ આવી ગયો?
બોલે આ વચ્ચે ચમ આવો હો?
એટલે રમવાની ક્યાં તો આવે યાર છોકરા કે
અરે પણ મારા વિશે અંધું જોવો તો ખરા બપોરે ક્યાં નિકાતા.
ના ના એ તો રમા રમા રમો લે રમો તમતાર.
હજુ હાર્દિક લોકો તો આયા નહીં, એમને ફોન કર્યો તો પણ હજુ આયા નહીં. એટલે શું આયા?
અરે આયા ને. હા આયા.
હા આયા.
જો ભાઈઓ
હા હાર્દિક,
આવો હાર્દિક,
બોલો, આ તો રવિવાર ના કંટાળી જાય યાર.
આવો ભાઈ, આવો.
રવિ ઘેર ગયો ભાઈ નિકાલ ફોન કર્યો.
હા હાર્દિક, હા રવિ, હાર્દિકભાઈ, હાર્દિક.
હા ભાઈ,
બેહો.
ચલો.
હા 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 ભાઈ પ્રોગ્રામ આપણે આખો નક્કી થયો, બધું જોયું, બધું કર્યું. બાળકો ઈચ્છા થઈ કે ભાઈ આપણે થોડું રમતો રમીએ.
હા એટલે પછી
હા એટલે નિકાલ ફોન કર્યો મેં.
નિકાલ ફોન કર્યો, હાર્દિકભાઈ નો ફોન આવ્યો હતો
હાર્દિકભાઈ ફોન આવ્યો તો હાર્દિકભાઈ બહુ વાર કરી યાર આવવામાં.
હા પણ યાર પેલા રસ્તામાં યાર ટ્રાફિક બહુ.
પણ એ તો થોડું શું હતું, આજે રવિવારનો દિવસ હતો, પાછું ટ્રાફિક, રસ્તો ખરાબ, અને હું એની અચાનક આવીને મને ઉઠાડ્યો યાર.
એમાં ટ્રાફિક છે ને બધું ખબર, ટેમ્પો વચમાં આડો આવી ગયો.
એવું હતું એમ?
આમ તો રવિવારે ટ્રાફિક હોતું નહીં, પણ ટેમ્પો જે આવે ને આપણા બધા માલ નહીં ઉતારતા ગજમાન બજમાન, એનો બધાનો કે માલ અંદર આવી ગયો
હા હા હા.
બરોબર.
એટલે ટેમ્પો આડો હતો.
તો તમારો ફોન આવ્યો તો.
લો હેડો તો બે હું ચા લેતો આવું. આપણે ચા
ચા પી.
ચાલે નહીં પીવી યાર.
તો પી પીએ. અરે ના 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 ગયા ચા તો પીવી
એટલે ના યાર, એટલે હાલત પીને આયા રવિ ત્યારથી યાર.
પેલા ગરમીમાં ચા ચાલશે યાર.
અરે ચા તો પીવી પડે હો.
હા હેડો, હવે
લાવ હેડો, લાવ હેડો.
બોલો નિકા.
બસ શાંતિ શાંતિ. તમારો ફોન આવ્યો, તમે તો ફરવા જવાનું કહેતા હતા.
હવે યાર, યાર રવિએ પણ રવિ ઊંઘ્યો તો ઘેર બોલ. જો તો પોણો છે રોમા આમ કરીને આમ ઊંઘ્યો તો.
મોણે વાળા આઈને ઉઠાડ્યો યાર એકદમ કે હેડ ના તારા આપણું
બરોબર.
અલા અક્ષય તો ખબર રવિ ઊંઘ્યો તો ઘેર.
તારા આપણું
આ રવિનું તો દર વખત એવું જ હોય રવિનું.
કેવો ઊંઘ્યો તો ખબર હે?
હું એ ઊંઘ્યો તો
અલા પણ રોમો છે ને ઊંઘ્યો તો. પેલા જયમીનને પૂછ્યું કે તો ગયો કે ઊંઘ્યો હજી.
હું એ ઊંઘ્યો તો પણ આ છોકરા ઊંઘવા નતા દેતા યાર.
બાપુ જો અક્ષય બાપુ, બસ બસ અક્ષય બસ.
છોકરાઓ રમ રમ કરતા તો કંટાળી
પણ તો
આટલી
જતા હતા.
રમવાની હવે એટલું બાળપણ હતો, શું કરીએ કે
પછી કંટાળીને હું અક્ષયના જોડે આવ્યો.
અને આ પૂછ ખાલી હાર્દિક ના છોકરાઓ જેવા હેરાન કરતા હતા.
આના હોય
એટલે આ
હાર્દિક કે રમવા દે, રમવા દે, કે હું રમવા દે, ખરાબ બપોરે ઊંઘવા નહીં
ક્યાં કેવા હેરાન કરે.
ના પણ રમવા દેવા પડે યાર.
દેતા.
રવિવાર આપડે હવે વેકેશન પૂરું થઈ જાય અમને, બરાબર.
મારા ઓછા તું જો તો મારો પેલી ભત્રીજો પેલો ભોણિયામાં ઓછા આયા હતા, લોહી પી ગયા યાર.
લે આ બાર વાગે ગયા.
પણ અમે હવે રવિવાર કાલથી સોમવારે તો સ્કૂલો ચાલુ થવાની, એટલે છોકરા ભાઈ આજ તો રમી લેવાના.
એ આરો ભાઈ, આરો લેતા જજો.
સાચી વાત. જો સરસ ચા બનાવી હશે.
આ તો હાર્દિક કે ના કે આજ તો કે રમવા જવું જ છે કે હું તો તાન હેડો તાન તો અક્ષયને નિકાલે ફોન કરી દે ભાઈ.
હા, તો આગળનો ફોન આવ્યો તો મારા ઉપર.
હાર્દિક ને ફોન કરે આવી ગયો.
હા, એટલે એને કીધું કે નિકાલે ફોન કર્યો હોય ને અક્ષયને બે જોડે જ છે કે આપણે બધા ફરવા જઈએ.
એટલે મેં કીધું આજ તો યાર રવિવાર હતો, મેં કીધું કંટાળે, મેં કીધું લાવ હેડો તને આજ તો થોડીક મજા કરીએ.
પણ મારું હારું ભાઈ હાર્દિક એક વાત તો બાળપણ બાળપણ
ના ના બાળપણ તો બાળપણ યાર.
એ તો આ વાત
આપણે કેવું હોય માલગાડી નતા
માલગાડી રમતા, સંતા કુકડી.
એટલે હું ને અક્ષય બે તો હન ભાઈ યાર મારું કહેવાય ને પટકમ પટકા રમતા ભાઈ.
અમે બે તો પટકમ પટકા.
જો પણ અક્ષય તમને ચોખ્ખો જ કરી દઉં હો. આ રમવા જઈએ જો એવું ના કરતા કે ભાઈ ફરીથી ઝઘડો થઈ જાય.
હા, મજા નહીં આવે.
હા, તું એ હરખો લેજે.
હા, પછી તમે બે જણા ખબર
હા ભાઈ, હું તો
ચાલો જાઓ.
ને નાનપણમાં બે જણા લડ્યા હતા.
હા,
જો ભાઈ આરો બાપુ ભાઈ તમને કહી દઉં, હું ને અક્ષય તો નાનપણથી લડતા જ મોટા થયા છીએ અને તણી કરશે ને ગરમી કરશે ને હું મારે ઈ ન.
લડવાનું નહીં મારા ભાઈ. હા
ના ના, આપડે એવું નહીં કરવાનું.
હા ના, હું તો આ
આપડે શાંતિ રમવાનું.
હા બરોબર.
બરોબર.
લડવાનું નહીં યાર, લડવાનું શું હોય યાર, લડવાનું ના હોય.
આપણે લડવા નહીં, લડવાનું શું હોય?
આ તો યાર ચીટિંગ કરે, અન્યાય કરે હે યાર.
ના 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 ના.
ચીટિંગ તું કરે, ચીટિંગ તું કરે,
મેં ક્યાં દિવસે ચીટિંગ કરી?
સંતા
એ ગુમે ચીટિંગ તું કરે, ચીટિંગ તું કરે.
સંતા કુકડી રમતા ને
ના ના ના, જો ઊંચું નહીં
ના,
તો ઘરે જે બોર ખાવા કેરીઓ ખાવા બેસી જતો ને અમે ખોલમ ખોલ કરતા આયરો એ.
બોલવાનું.
આ ચીટિંગ કરતો અન્યાય કરતો યાર.
ના ના લે
ચીટિંગ તું કરે, ધ્યાન આપતે તું કરે.
હારું, આજ તો જોને ચીટિંગ તું ધ્યાન નાખે.
હા,
કરશે અક્ષય તો હું લડવાનો ભાઈ, જો તમને ચોખવટ
ના.
આ તું
કરતો
હા, તો આપણે તો જોઈ લઈએ.
ચીટિંગ કરી તો હું લડીશ.
આપણે જઈએ રમવા.
હા
એ ના
આપણે જોઈ લઈએ, બરોબર.
તમે ન્યાય કરજો ભાઈ.
ના, ધ્યાન કરજો. એ ચીટિંગ કરશે તો હું લડીશ.
સારું સારું.
હા ભાઈ, જો એ ચીટિંગ અમે એ નાનપણથી
ચીટિંગ ના થવી જોઈએ હો. હારું હેડો,
લે હેડો તાણ આપણે હવે જઈએ.
નાનપણથી
ના, હેડો તો હે.
હારું હેડો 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 રમવાનું.
હેડો હેડો.
હવે હાર્દિક હેડો જલ્દી ફટાફટ હેડો.
આ જો આજના દાડા ને હમો રહી જાય ને શું શું જ ના જેવો આને.
તું હમો રહી જજે હો, જો રમવા જઈએ તો આ જો ને પેલું કર્યું ને પેલા જેવું તો મજા નહીં આવે, તને કહી દઉં.
આ હેડ આગળ તને હું જોઉં તાના.
તલવારો ખેંચી જા.
હા,
અલા એ લડ્યા વગર લડશો નહીં ના
હાર્દિક, હાર્દિક સમજાવી દેવાનું હો,
એ સમજાવવાનો, સમજાઈ દેજે.
ના લડવાન નહીં, ના લડવાન નહીં, લડવાન નહીં, લડ્યા વગર હેડો યાર.
જો વાયથી ચાલુ કરી દીધું, વાયથી ચાલુ કરી દીધું મને.
ના ના લે હેડો ભાઈ, ફટોફટ બેવાન કરજો, હેડો.
અરે મને ભાઈના પાછળ આજ બેહવા દે યાર, મારા ભાઈના પાછળ આજ બેહવા દે.
ચોક્કસ.
જો એવું હોય ને તો હરખી રીતે.
એ લડ્યા વગર તો
હરખી રીતે મારા ભાઈ,
હા,
યાર લડશો નહીં યાર.
મારા ભાઈ, તું મારા ભાઈ નહીં. હરખી રીતે, હરખી રીતે, હરખી રીતે. હો, જવા દે. મારો ભાઈ યાર, મારો ભાઈ.
લે હેડો. લે આ બે જણા લડશે હો.
એ તારો આમ કોઈ કેવું
એ ભાઈ રવા દે ગયા, હું કામ મસ્તી કરે
અલ્યા ભાઈ ઠુહા
આને
યાર.
મારતો તો, મને ઠુહા
સમજાવો.
ના ના ના, નહીં મારે, નહીં મારે.
મારતો તો, ઠુહા મારતો તો આવ્યો.
લે હેડો હેડો લે હેડો હેડો.
મેં તને એને ટુહા મારતો જોયો.
મેં
એ એને ઠુહા મારે મને, એને ઠુહા મારે.
ના ના હેડો.
હેડ તું સીધો અંદર.
તું તો જો તારી ખ્યાલ નહીં રાખતો તું.
અલા તમે બે
તું મસ્તી કરાવવાનો હેડ હો.
તું આજ તો ખાલી હેડ, જો બાળપણની બધી તારી પેલી યાદોનું
તમે યાર કોઈ કરતા નહીં હો, તમને કહી દઉં છું.
અલા રવા દેજો યાર.
પેલી ના પેલી
એ વાના તો સમજાઈ દેજો.
રહેવા દે રવિ, તું રહેવા દે.
અને બોલાયા નિકાનો બધાનો ફોન આયા. હાર્દિક બધો ઊંઘમાંથી ઉઠાવીને લાવ્યો છું.
હાર્દિક નો ફોન આવ્યો તો.
આ તે રમવા માટે તો આયા.
હા, તો રમવા
આ તો બોલો તમે.
ભાઈ
સંતા કુકડી રમીએ.
તમે કહો શું રમવી?
આ તો ખોખો રમીએ આપણે.
સંતા કુકડી.
સંતા કુકડી ના માર તો પેલું યાર માર દડો રમવો.
માલ ના પણ મારા અક્કડ બે રમવી.
ના, આપડે યાર ખોખો તમને કીધું તો ખરા, ખોખો રમીએ યાર.
અક્કડ બે મજા આવશે, અક્કડ બે મજા આવશે.
ના ના ના, સંતા કુકડી મજા આવશે.
ના ના, ખોખો રમીએ યાર.
એક કામ કરો, એક કામ કરો, જો જગ્યા
ના ના
ના, મસ્ત હોય.
એવી હે, જગ્યા એવી હે, જગ્યા એવી હે એટલે આપણે હંતા કુકડી રમીએ તો મજા આવશે.
ના ના, ખોખો રમીએ યાર, ખોખો રમીએ.
મને તો માર દડો મજા આવશે યાર. જો સાચું કહું, મને તો મારવાની બચપનથી મારવાની ટેવ છે.
આપડે પહેલા નાનપણમાં ખોખો રમતા હતા, ખબર ને?
એક મિનિટ, એક મિનિટ, આપણે અક્ષય પૂછી લઈએ. અક્ષય કઈ રમવી?
અલા હંતા કુકડી મજા આવે.
હા અક્ષય, માર દડો,
કઈ રમવી?
અલા હંતા કુકડી રમો.
માર દડો.
તું જો દાદાગીરી ના કર.
દાદાગીરી
તું ના કર.
હંતા કુકડી અમારે.
હંતા કુકડી રમાશે.
માર દડી જશે.
હંતા કુકડી રમાશે, દાદાગીરી ના કર તું.
આ તો ભાઈ રહેવાનું, આ તો રહેવાનું ભાઈ. ના ના ના
આ ચાલુ કર.
બહુમતી, બહુમતી કરો, બહુમતી, બહુમતી કરો,
આ તો શું રમવું બોલો ભાઈ,
બહુમત
બહુમતી કરો,
તારા શું રમવું?
બહુમતી નહીં
તું દર વખતે આવું કરે.
બહુમતી કરો.
ભાઈ, જગ્યા એવી આવી જગ્યા એવી, આ જગ્યા જો.
અલા જગ્યા
અલા પણ દોડવાની છે બાજુ તું કહેતો કરી હળવા દો પછી હવે હંતા વગર ફાવા.
મજા આવશે. દારૂ કેટલો દોસ્તો તમે.
ખો ખો રમીએ, હું કહું તમને.
ખોખો તો લે છોકરીઓ રમવા આપણે ના હોય બધું ગોળા
તો ભાઈ જે રમત રમવાની હોય ભાઈ યાર.
અલા હંતા કુકડી રમીએ.
માર લડી.
અલા તારે તું આને તો સમજાઈ દે.
હા તો ભાઈ, હા તો અંદાજ
હંતા કુકડી બસ ફાઇનલ રમવું પડશે તારે હવે. હંતા કુકડી રમવા લે.
હા લેડો લેડો સ્ટાર્ટ.
હેડો.
લેડો.
રે
હું પાકતો. રવિ આવતો ને ભાઈ હવે.
રે હેડ રવિ. હવે હેડ ના ભાઈ.
રવિ યાર મોડું કરા.
આ તું તો મોડું કરી રહ્યો.
ભાઈ રવિ નો દાવ આવ્યો ચલો.
હા, હું તો પાકતો જ નહીં લે.
રવિ તારો દાવ.
રવિ તારો દાવ.
આવું કરવાનું
હા હા તારો દાવ આવ્યો બરોબર, આવું તો દાવ લેવાનો તારો, બરોબર.
તારે તમારે તો કામ દેવાનું.
દર વખત મારો જ દાવ ઠોકવાનો.
આ તો નાનપણથી હું દાવ લે, એટલે તારો દાવ લેવો પડશે.
દાવ આવે
હા,
લે ચાલુ કર હેડ.
ચાલુ કરો સામે દીવાની હવે. અમે
આ લોકો દર વખત મારો ન્યાય પણ એ દાવ આલે. આજ તો દાવ એમનો કરી દઉં, જોઈ લો તાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ. અક્ષય, થપ્પો થપ્પો થઈ ગયો હવે તારો.
હાર્દિક નિકાલ બોલ.
એ ઉભો તે હું તારો થપ્પો થઈ ગયો, કરતો નહીં.
હા બોલ બોલ યાર.
હાર્દિક,
બીજું કોઈ ના હોય બોલ.
હાર્દિક, મીઠાઈ આવી, બનારસી મીઠાઈ. હાર્દિક,
યાર, આવું કરવાનું યાર.
અરે હાર્દિક તું કરે તું એ
અલા પણ ચો હંતાવાની જગ્યા જ નહીં યાર, પેલી બાજુથી આગળ કેવી રીતે જવું?
હું થાપો કોઈને હજી નીકો બાકી નીકો બાકી હજી.
અમારો દાવ આવશે.
હજી
તમે નહીં છોડીએ, તમે નહીં છોડીએ, તમને તમે નહીં છોડીએ હો.
એ હવે એક બાકી ના નિકો નિકાલ ખોલવા દો મને.
નિકાલ બહાર ના આવતો, નિકાલ હંતાઈ રહેજે.
નિકાલ, નિકાલ,
નહીં મળે, નહીં મળે, ગમે ત્યાં ગોતું નહીં મળે.
નિકાલ, મીઠાઈ લાવ, મીઠાઈ લાવ બધા.
જોઈ નહીં.
રોમાયણ જ થાય,
ભાઈ
રોમાયણ જ થાય.
માથે દિવસ તો થપ્પો પકડ્યો લે.
તમારે દાવ લેવો જ પડશે.
અલ્યા, મારો થપ્પો પકડ્યો યાર.
બધું
હા બીજું કોઈ નહીં જમીન
ઓ મીઠું ચમ આયો? ચમ આયો?
પેલા છોકરાઓને લઈને ફરવા આવ્યા હતા.
બરોબર બરોબર.
એવું હોય, બરોબર.
એવું હોય એમ?
એ તો હપર હપર હપર.
તો જ એટલે
એ ઉભો રે, બોલતો ને કશું.
હા
થપ્પા દાવ એમને રમવાનું તમારે તો દાવ નવી નવી પેઢી, નવો દાવ, તમારો દાવ
હા.
હા, બરાબર.
આવ્યો. દાવ, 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 દાવ.
ના
નવો દાવ આવ્યો.
ના, એવું
હે, અન્ય શું હોય?
ના ના
નવો પેઢી નવો દાવ.
ના દાવ લેવાનો.
હે, સીધા. એના શું નવો પેઢી નવો દાવ.
એ નેના છોકરા.
નાના છોકરા ના ના ભાઈ, રમવા રમવા તો નવો દાવ આવશે ભાઈ.
ના, નહીં આવે.
નહીં મજા આવે.
એ છોકરાઓ રમતા છે.
નવો દાવ આવશે. એટલો તમારો દાવ આવશે ભાઈ. ના ચાલે ભાઈ હો, આ તમે ચીટિંગ કરો મારી.
એની ચીટિંગ ક્યાં ગયો આમાં?
ચીટિંગ નહીં તો ભાઈ, આમાં ચીટિંગ ની વાત નહીં બકા.
લાવા
એ એ આપણા ભત્રીજા બીજા પણ
પછી એટલે મારા દાવ ને કરવાનું.
એ
મારે
ના ના ભાઈ, દાવ આવશે.
એ લોકો ફરવા આયા હતા.
દાવ લેવાનો દાવ દાવ લેવાનો તો મારા દાવ તો મારા દાવ લેવા પડશે.
જાવ લેતો તારા જાવ જાવ લઈ લેવો.
મજા નહીં આવો અક્ષય, અક્ષય મજા નહીં આવે, મજા નહીં આવે અક્ષય.
હા,
અગા વાગા બાપ સમજાય
તારા દાવ લેવાનો
ના ભાઈ, બીજું બીજું
લઈ લે દાવ, દાવ લઈ લે. એક કામ કર, એક કામ કરી, એક કામ કરીને ફોન લે.
ફોન લઈ લો.
ના ભાઈ, મારો મારો ફોન ના ભાઈ,
બોલ, રમવું કઈ રમવું હવે તારે?
ના ભાઈ, નહીં દાવ આવશે.
ફોન નહીં આવે.
નવો દાવ નવું પેઢી ના ચાલે.
ના, એ આપણા ભલે
તમે મને યાર, મને શું તમે
ના.
એ આપણા
અન્યાય કરી તમે અન્યાય કરી.
અન્ય નહીં, અન્ય ભાઈ, અન્ય નહીં, તારે
એક મિનિટ, એક
કોઈ બેહી જાઓ.
દાવ
મિનિટ, એક મારી મારી વાત સાંભળો.
હું તો બેહી જાઉં.
રમવાનું જ નહીં કીધું.
રવિ.
રવિએ કીધું તો પછી રવિ દાવ લેવો પડે.
રવિ
અમાર દાવ લેવો નહીં લેવો લે.
લે, અમાર
રમવાનું તે કીધું તો હલવાનો તે જ આપ્યો તો.
માર નહીં રમવું તા.
ભાઈ, તારે દાવ લેવો પડશે.
હું તો બેહી ગયો. હું તો બેહી ગયો. હું દાવ નહીં લઉં.
ભાઈ, તારે દાવ લેવો જ પડશે.
તમે હા, તો ફોન જ નહીં આલું, હું જતો રહ્યો.
ફોન લે હવે જતો રડો.
ફોન નહીં જા, જે લેવું તે જા.
ફોન જ નહીં આલવાનો, ફોન ઘેર જ જતો રહ્યો.
હેડો ભાઈ, હાલો.
દાવ નહીં લો, મારો દાવ નહીં આવે ભાઈ.
લે હેડ તો આવજે.
ના ભાઈ, નવો પેઢી નવો દાવ. એ ઓને ઓને નહીં બોલું. હું
આ દાવ લેવો પડશે.
જાવ લેવો.
હારું હારું, હેડો, હું હવે દાવ લઈ લઉં ભાઈ હો. છેલ્લો દાવ પણ મારો હો.
હારું હારું,
હા,
એનો કોઈ બધા થઈ જાવ.
બરોબર.
હેલો હેલો
ચલો બધા થઈ જાઓ બકા.
હેલો, એ તો પાણી.
હેડો પાકો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. આવું છું હો.
આપો.
હા, ચીટિંગ કર્યું. ના ના ચાલે ભાઈ.
છે ની કીધી
થપ્પાનામાં સંતાપુરીમાં ના ચાલે ભાઈ, આપણી મજા આવે.
એ ફાંસી જવાબ છે.
એ કોણ છે લ્યા? ના, પછી દાવ ના આવે ભાઈ, આમાં ના ચાલે ચીટિંગ.
ના, ફરીથી જવાબ છે.
ચીટિંગ ના ચાલે ભાઈ. આ આ નહીં, આ ચીટિંગ કર્યું.
છે ની કીધી. હું સમજો નતો.
પાછળ ના અમદાવાદ. કર્યું.
તને એના લંડન ના
વાન ચાલે.
મારા પાછળ
એ રાજ રાજ રવિ મારા ભાઈ તું કેમ એવું કરી રહ્યો છે? બે હાથ જોડીને તને હરખી રીતે રમો
ના, ચીટિંગ કર્યું,
હા, એ ઉભા રહો.
હરખી રીતે રમો ને યાર.
ચીટિંગ કર્યું, ચીટિંગ કર્યું. એ નહીં ચાલે, નહીં ચાલે. ચીટિંગ કર્યું, મારી જોડે ચીટિંગ કર્યું.
હલો, હા, અક્ષય કાકા ને રવિ કાકા બે લડ લડ કરે, તમે આવજો આઈકણ.
હા, રવિ કાકા ને અક્ષય કાકાને લડાઈ એમ? ક્યાં? હા, તો હું મંદિરે જ છું, બસ પાંચ મિનિટમાં આવું હો. હા હા હા, કઈ જગ્યાએ હો તમે લોકો? હા હા, તો હું આવ્યો, ચલો. હો, એ હા.
એ તો પેલા અક્ષય કાકા ને રવિ કાકા બે જણા લડતા હતા એટલે ફોન કર્યો. ઓય અંદર
તે ચમ લડ્યા?
શી ખબર, બધા થપ્પોદામ રમે.
આગા ના જાય.
એ આ શું હો ભાઈ? આ શું હો? એ
એ તું હાર કોઈ મારા ભાઈ તું
આ શું હો?
જરા ચીટિંગ કરે. હા, દરેક રમતમાં ચીટિંગ, દરેક રમતમાં
તમે ભાઈ નેના હો?
એ રે તારી એ કરે.
ચીટિંગ એ લોકો
ચીટિંગ કોને ચીટિંગ કરી? કોને
ખોટું નહીં બોલવાનું.
ઉભો રે,
ના
બરાબર, મારી વાત.
શાંતિથી વાત કર તું. પેલા શાંતિથી વાત કર રવિ.
હું થપ્પો દાવ રમતો હોય, કોકલા ગણતો હોય તો પાછળથી એ ખપ્પો કરી દેવાય.
એ તો ભાઈ ગમે તો હંતાઈ તો ગમે તો
ગમે તે કરી
પાછળ સંતાનો ના ચીટિંગ કહેવાય.
કરાય. તે ચીટિંગ ના કહેવાય.
ના,
એક મિનિટ, તું એમ કહેતો કે અંતર નતો જોતો.
અંતાઈ
અરે ભાઈ, ઓ ઓ
જોયું જોયું ત્યાં ક્યાં કર્યું, ત્યાં ક્યાં કર્યું, ત્યાં જોયું જોયું તે
ના કે જોયું નહીં, કે જોયું નહીં એટલે વધારે થપ્પા.
હા, મારી વાત મારી વાત સાંભળ.
ભાઈ, મને જોયું નથી, નહીં જોયું ભાઈ રવિ એ મને એવું
બે મિનિટ. એમાં આવા લડવાના કે તમે નેના હો?
અલા, એ મને મારવા માંડ્યો,
તમે નેના હો?
એ મને મારે મનનું એ ઘરેથી નીકળે તારનો નહીં વાત.
એ મને મારવા માંડ્યો પેલો.
ચાંદનો ચાંદનો એ
આ બધા ચીટિંગ કરે મને, મારી જોડે બધાએ ચીટિંગ કર્યું.
અને મને અને મેં જયારે વાત કરી ને તારા બંને મેં કીધું તું, મેં બંને
મને શેતરીને હોય લાયા, મને શેતરીને હોય લાયા,
ચમ છેતરીને લાયા?
એ જ આવ્યો, એ બધાને આવ્યો, બધાને લઈને આવ્યો.
શેતરીને લાયા. આ પૂછી જો આ છોકરાને. બોલ બોલ
ભાઈ ચિંટુ
ના
એ
બોલ બોલ.
લાવા
કીધું ને એ ચિંટુ,
ના હોય.
આ તો
એ વાત નહીં રમવાની. તારા બેને મેં કીધું તું કે તમે બે લડતા નહીં. તું અક્ષય- રેવે કીધું તું, તને કીધું તને બે લડ
એ લડવાના પછી ચીટિંગ કરી નાખે. અલા જો મારા ભાઈ, હું થપ્પા દાવાની ઓકડા ગણતો તો આપે મારા પાછળ સંતાઈ ગયું અને તરત થપ્પો કરી દો. ચીટિંગ કહેવાય કે ના કહેવાય? તારી દ્રષ્ટિએ કહી દે.
નહીં જોતું.
જો પણ હું પાછળ હંતાઉ કે ગમે તો જઈને હંતાઉ એ મારી જવાબદારી. હું હંતાઉ તો ખરા.
વાત સાચી આ.
હા, એ ચીટિંગ કહેવાય યાર. મારી પાછળ સંતોને સીધો થપ્પો કરી દે તો મને ચોઈ ખબર પડે નહીં મારી પાછળ સંતોનો હો ભાઈ.
એ વાત ખોટી કહેવાય છે, અક્ષય સાચો કહેવાય ભાઈ.
હા,
કેવી રીતના અક્ષય હાચો કે
હા,
એ વાત સાચી.
તમને રમત રમતા જ આવડતું નહીં, તાર તમે સાબિત થઈ ગયા.
હા અલા, તમે કોઈ નેના હોય,
અલા,
અલ્યા નેનાની વાત નહીં.
તમે નેના હોય એમ કેજો.
અલ્યા અમે આજે પ્રોગ્રામ કર્યો તો બાળકોને જોઈ રમતા જોઈ કે ભાઈ અમે આવા એક રમતો રમીએ, પણ ઓને તો જે નાનપણમાં જે કરતો હતો બાળપણમાં એ જ ચાલુ કરી દીધું.
તે કર્યું, તે કર્યું.
ઓને એ જ ધંધો કર્યો,
તું ચીટિંગ કરતો હતો.
આ કે રમવાનું કીધું તું, લડવાનું નતું કીધું.
હા
રમવાનું કીધું તું,
પણ લડવાનું ઓને ચાલુ કર્યો.
પણ મેં નહીં કર્યું.
તને મેં કીધું તું ને ઘરે કે લડતા નહીં.
તમે બધા મારા વિરોધી હો, તમે કોઈ હારા નહીં રહો લે, તમે કોઈ તમે મોટા ગયડા
હા,
હા ભાઈ, અમે હવે ના રહ્યા.
થાઓ તો એને સુધરો.
હારું, તું હારો નથી.
હારું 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 હારું, બે મિનિટ. હવે હોભળો, આ બધું હારું નહીં લાગતું, નેના નહીં, બરાબર? અને ભયો ભયો થઈને લડો, હારું ના લાગે. એકબીજાને સોરી કહી દો, લડો.
એ એનો સોરી એ બોલે
તું બોલે તો શું થઈ જશે?
ના, હું ભાઈ હું બસ
બોલે તો આવું થઈ જશે.
ભાઈ નાના મોટા નું આવતું જ નહીં, આમાં નાના
હું મોટો હું જ નહીં.
જોજે, જો જો ચિંટુ, જો
મોટા આવતું જ નહીં.
તમે
જોઈ લે, જોઈ લે.
ભૂલ દીધી, હું સોરી બોલું.
ભૂલ તારી કહેવાય, તારે સોરી બોલવું પડે.
એટલે દર વખતે અમને ચોરી બોલાવવાની, અમને ન્યાનું પાડવાના, આ એ તમે ધંધો આગળ દીધો એમ ને.
ના, એવું એવું અમારા મનમાં, તારા મનમાં એવું હોય.
એ સોરી બોલી દે તો હું સોરી બોલવા
હારું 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 ભાઈ, તું સોરી બોલ.
ભાઈ અક્ષય તું.
તૈયાર છું.
સારું યાર, માર ભાઈ, મારી ભૂલ થઈ ગઈ બસ.
હારું, એનાથી નહીં દે હવે.
લે
લે બસ
લે બસ.
અને હવે નેના નહીં, બરોબર.
બસ બસ.
હા, હવે જો નેના નહીં, સુખ શાંતિથી કોમે ધંધે વળો, આ બધું નહીં શોભતું.
હાલો, હવે નહીં, હવે નહીં ખાય આવું. હારું.
હેડો.
એ વાત છે. હેડો.
હેડો.
Rhythm, rhythm.